ડભોઈ એકસો ચાળીસ વિધાનસભા સીટમાંથી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન અને તેઓની ઉપસ્થિતિમાં ગુજરાત ભાજપ સમિતિના સદસ્ય સહિત ભાજપના આગેવાનો અયોધ્યા જવા રવાના થયા હતા. ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર સંદીપભાઈ શાહ, ભાવેશભાઈ પટેલ નાડા સહિત ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ત્રણસો એંસી જેટલા રામભક્તો અયોધ્યા જવા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જવા માટે ડભોઈથી લક્ઝરી બસ દ્વારા વડોદરા જવા રવાના થયા હતા. દરમિયાન જય જય શ્રી રામના નારા સાથે, જય જય બજરંગબલીના નારા સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ફ્લેગ ઓફ આપી અને મતક્ષેત્ર માટે ત્રણસો એંસી જેટલા રામ ભક્તોને અયોધ્યા જવા માટે આશીર્વાદ આપી વિદાય આપી હતી, જ્યાં તેઓ ટ્રેન મારફતે રહેવા, જમવા, દર્શન કરવાની સંપૂર્ણ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશેનું ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું.
જય શ્રી રામ. આજરોજ દર્ભાવતી નગરી, દર્ભાવતી તાલુકા અને વડોદરા તાલુકામાંથી ત્રણસો એંસી જેટલા રામ ભક્તો અયોધ્યા આસ્થા ટ્રેન દ્વારા દર્શનાર્થે જઈ રહ્યા છે, જેમાં દર્ભાવતી નગરીના પિસ્તાલીસ, દર્ભાવતી તાલુકાના એકસો ને પચીસ અને બીજા વડોદરા તાલુકા જે દર્ભાવતી વિધાનસભામાં લાગે છે, એમ કરીને ત્રણસો ને એંસી રામ ભક્તો રામલલ્લાના દર્શન કરવા અયોધ્યા પ્રયાણ કરી રહ્યા છે. એમને શુભેચ્છા આપવા માટે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે. દર્ભાવતી નગરી મોરારી બાપુની ભાષામાં કહીએ તો બળભાગી છે કે અહીંયાથી આટલી મોટી સંખ્યામાં રામ ભક્તો આજે રામલલ્લાના દર્શનાર્થે જઈ રહ્યા છે. એમના જમા જવા આવવાની, જમવાની અને ત્યાં રોકાવાની અને દર્શન કરાવવાની તમામ જવાબદારી ભારતીય જનતા પક્ષ દ્વારા કરવામાં આવી છે. હું ભારતીય જનતા પક્ષના આગેવાનોને, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે તેમણે આટલી મોટી સંખ્યામાં રામ ભક્તોને દર્શનનો લાભ આપી રહ્યા છે અને રામ મંદિરના નિર્માણમાં એમણે જે રીતે લોકોની પાંચસો વર્ષની અપેક્ષાઓ હતી, અપેક્ષાઓ પરિપૂર્ણ કરી છે અને રામલલ્લાને દર મંદિરમાં બિરાજમાન કર્યા છે અને સમગ્ર દેશમાંથી રામ ભક્તો આજે એમના દર્શન કરી રહ્યા છે..